કનૈયાલાલ. સાસુમાની મારા સાસુમાં મને બહુ બહુ વાલા.
જય. મારા સાસુમાં મને બહુ બહુ વાલા.
વાલા વાલા ને બહુ ભલા, સાસુમાં મને બહુ બહુ વાલા.
વાલા વાલા ને બહુ ભલા, સાસુમાં મને બહુ બહુ વાલા.
બેટા બેટા કહીને મોઢું સુકાતું.
બેટા બેટા કહીને મોઢું સુકાતું.
બેટા સુણી હૈયું હરખાતું, સાસુમાં મને બહુ બહુ વાલા.
બેટા સુણી હૈયું હરખાતું, સાસુમાં મને બહુ બહુ વાલા.
હસતું દેખાય સદા સાસુમાનું મુખડું.
હસતું દેખાય સદા સાસુમાનું મુખડું.
પ્રેમ ભરેલું સદા દિલડું, સાસુમાં મને બહુ બહુ વાલા.
પ્રેમ ભરેલું સદા દિલડું, સાસુમાં મને બહુ બહુ વાલા.
અમી ભરેલી મારી સાસુમાની આખડી.
અમી ભરેલી મારી સાસુમાની આંખડી.
એમાં જોવું છું મારી માડી, સાસુમાં મને બહુ બહુ વાલા.
એમાં જોઉં છું મારી માડી, સાસુમાં મને બહુ બહુ વાલા.
ધીમી છે બોલીને મીઠી મીઠી વાણી.
ધીમી છે બોલીને મીઠી મીઠી વાણી.
જાણે મોઢામાં ફૂલવાડી, સાસુમાં મને બહુ બહુ વાલા.
જાણે મોઢામાં ફૂલવાડી, સાસુમાં મને બહુ બહુ વાલા.
કોઈક વાર શરીરે તાવ આવે તો,
કોઈક વાર શરીરે તાવ આવે તો,
એ મંત્ર ભણીને હાથ માથે મૂકતા.
મંત્ર ભણીને હાથ માથે મૂકતા.
પલમાં તાવ દૂર થાય, સાસુમાં બહુ બહુ વાલા.
પલમાં તાવ દૂર થાય, સાસુમાં બહુ બહુ વાલા.
ગુરુ બનીને જ્ઞાન રે આપતા.
ગુરુ બનીને જ્ઞાન રે આપતા.
શીખવે જીવવાની રીતો, સાસુમાં મને બહુ બહુ વાલા.
શીખવે જીવવાની રીતો, સાસુમાં મને બહુ બહુ વાલા.
દીકરીની જેમ મને એ તો સમજાવતા.
દીકરીની જેમ મને તો સમજાવતા.
મારી બનીને હૈયે ચાપે, સાસુમાં મને બહુ બહુ વાલા.
મારી બનીને હૈયે છાપે, સાસુમાં મને બહુ બહુ વાલા.
સારા ખોટાને પારખતા શીખવે.
સારા ખોટાને પારખતા શીખવે.
સાચાને સાથ અપાવે, સાસુમાં મને બહુ બહુ વાલા.
સાચાને સાથ અપાવે, સાસુમાં મને બહુ બહુ વાલા.
ક્યારે બોલવું ને કેવું રે બોલવું,
ક્યારે બોલવું ને કેવું રે બોલવું,
મૌનની ભાષા સમજાવે, સાસુમાં મને બહુ બહુ વાલા.
મૌનની ભાષા સમજાવે, સાસુમાં મને બહુ બહુ વાલા.
પ્રગતિના પંથની વાતો સંભળાવે.
પ્રગતિના પંથની વાતો સંભળાવે.
ઊંચા વિચારો કરાવે, સાસુમાં મને બહુ બહુ વાલા.
ઊંચા વિચારો કરાવે, સાસુમાં મને બહુ બહુ વાલા.
વેદ પુરાણનો મહિમા સમજાવે.
વેદ પુરાણનો મહિમા સમજાવે.
ભક્તિનો માર્ગ બતાવે, સાસુમાં મને બહુ બહુ વાલા.
ભક્તિનો માર્ગ બતાવે, સાસુમાં મને બહુ બહુ વાલા.
ભક્તોનો સંગડો કરાવે, સાસુમાં મને બહુ બહુ વાલા.
ભક્તોનો સંગ કરાવે, સાસુમાં મને બહુ બહુ વાલા.
સત સત વંદન મારા સાસુના ચરણે.
સત સત વંદન મારા સાસુના ચરણે.
સમજી હું જીવનનું મૂલ, સાસુમાં મને બહુ બહુ વાલા.
સમજી હું જીવનનું મૂળ, સાસુમાં મને બહુ બહુ વાલા.
મારા સાસુમાં મને બહુ બહુ વાલા.
મારા સાસુમાં મને બહુ બહુ વાલા.
વાલા વાલા ને ભોળા ભોલા, સાસુમાં મને બહુ બહુ વાલા.
વાલા વાલા ને ભોલા ભોલા, સાસુમાં મને બહુ બહુ વાલા.
સાસુમાની.
જય.